આ મારી ભેહું સરે છે, વરસાદ આવતો ના, ખડ સુકાઈ ગયું છે. ભેહું ભૂખી થી ને હવે હું ભૂખ્યો છો. લે મારે જવું છે રોંધો કરવા. આ સર છે, લે હું આમ ઓલપા સિંધુ દેતો જાઉં જાઉં રોંધો કરવા. પાવળિયા મારા બેટા વધતા ના ના મારા પપ્પા નકરા તાય વારું કરી નાખ્યા. ભેહું જાણે દીપડો લઈ જાય, કૂતરો ભેહીને લઈ ગયો. બોલ આમ છે એટલે આ સિંધા કરવા પડ્યા ને આમાં કાંઈ ઉગતું ના. ભીંડો વાવ્યો, રીંગણી વાવી, કાંઈ ના થતું. અમારા પપ્પા રાંધ્યું હોય તોય સારું, આ રોંધા કર્યા વગરનો છો. આમ તો જો ને કરી જ ખડક્યું બાંધી. આમ જો આથી તો નહીં જો, મારે આ ધાબો ઠેકવો પડશે. સરાતું ના સરી જા યા સરી ગયો. આ મારો બાપો બહુ અઘરો છે હો ભાઈ, આ દીપડો ક્યાંયથી ન આવે. મારો બાપુ ખરેખરનું આ બધું પેક કરી દીધું છે, કોઈ ઘરે ના લાગતું. લે હું મારા ભાઈ કને ખેતરમાં જાઉં, ભૂખ લાગી, બે ત્રણ આળિયા લઈ આવું.
પારવા આયો રે, આર્યા ગોતવા આયો, આમાં એક આર્યું મને જડતું નથી રે.
આપી દે ભાઈ આળિયું મને.
ઉભો રે તો હોય તો જો.
તેને ભાઈ બહુ ભૂખ લાગી.
એલા, આ શું કર્યું?
હું છું
એટલે વીસી કવડી ગયો.
ભાઈ, ભાઈ લો ઊભો થા, આમ લગા ભાઈ કને જલ્દી ઉતાર, મરી જઈશ. ઊભો થા, લે લે જલ્દી જલ્દી શરીર લે, ધોય સરસે, લે જલ્દી લે, તને આખું શરીર બળશે.
ઉભો પડે છે.
ઊભો ધો ધો જલ્દી લે. અરે કાકા, મારા ભાઈની વીસી કાદળીઓ વીસી કવડી ગયો, જલ્દી જાગો.
કોણ રાતે 12 વાગે કોણ જગાડે છે? હું છું.
કાદળીઓ વીસી કવડી ગયો, લે ભાઈ બે મારા ભાઈ એક ને એક છે.
બેહો તો, બેહો બેહો ભાઈ, બેહો.
હું પૂછ્યો સૌ લેવાનો, પેટમાં ભૂખ શક્કર સરસ ભૂખ્યા લ્યો ને.
જો
ક્યાંથી કવડી ગયો?
એ કાકા લ્યો.
જોસડ્યો જોસડ્યો.
એ હું ભેવું સારીને આવ્યો, ભૂખ લાગી તો હું હબદે મારિયા લેવા ગયો ત્યાં.
ક્યાંથી કવડી ગયો? વાડીએ કરી ગયો, વાડીએથી.
હા તે મેં કીધું ભાઈ હાથ લાગતો તે આને કવડી ગયો, લ્યો ને જલ્દી આને શેર્યો લ્યો ને,
અરે ચો ભાઈ.
બહુ બળતું છે. હે દાદા, આ ખાલી ગાલ લગી જ વિશી શેર્યો,
હા હા, અહીંયા સુધી ને છેડો ગાલ સુધી ભાઈ.
જલ્દી લ્યો ને, હોજી ગયો.
હવે હવે આગળ ઉતરી જાય.
હજી મારા પપ્પાને ના ખબર, લ્યો ને જલ્દી સારો કરો ને.
હાલો ભાઈ, ઉતરી જાય આગળ ઘડીકમાં તો સાનો રહી જાય,
સાનો રે.
એટલે ઉતરી ગયો, ઉતરી.
આગળ ઉતરી જાય. 2 મિનિટ ઉતરી ગયો ને? કેમ છે હવે?
હા, થોડોક ફેર પડી ગયો હવે.
આપણે બેન પાણીમાં મને એવું લાગે મને ક્યાં આને ખાંડ ખજૂરો કવડી ગયેલો લાગે.
હવે એને સારું થઈ ગયું ભાઈ તારે?
એ દાદા મને શક્કર સરસ, હું ભેવું સારતો તો ડુંગરમાંથી સીધો પૂછ્યો આવ્યો. એમ જાય હાલી ભાઈ.
એ જાતા તો ક્યાં પેલા બેહો તો ખરા, કાવડિયા દેતા જાઓ, કાવડિયા દેતા જાઓ, મફત થોડું થાય બધું આ.
આ લે ભાઈ. આ દાદા હમણાં ઘરેથી આવીને દઈ દઉં, મારી ભેવું સરે છે, સમજો ને તમે કાક.
હા, ના ના, કાવડિયા દેતા જાઓ ભાઈ.
નથી ભાઈ.
હાલો ભાઈ, તો પછી આપજો, આવતા જતા દેતા જજો.
તમ તાર બે પાંચ ટક મારા ઘરેથી દૂધ લઈ જજો બેહીનું, તમારા છોકરાને મેકલજો,
બીજો 10,000 રૂપિયા થાય. કેટલા? 10,000 રૂપિયા થાય. આ તાત્કાલિક ફેસલો થયો એનો.
મહિનો દૂધ લઈ જજો. હાલ ને ભાઈ, આપણે જલ્દી હાલ ને.
જાઓ જાઓ, હવે જાઓ બેટા.
હલો, નરેશભાઈને ઘેરે આટો મારતો આવું ભાઈ. શેક નહીં કોઈ ઘેરે બેરે ભાઈ, એ આટો મારી આવું ભાઈ, ચક્કર મારી આવું ભાઈ. એટલે આ નરેશભાઈ છે ઘેરે ભાઈ? છે કોઈ છે? એટલે ઘેરે કોઈ છે કે નહીં ભાઈ? કોઈ લાગતું નહીં ભાઈ ઘેરે. બે ભાઈ ઘર ખાલી છે ભાઈ. હવે અહીંયા બેહીને બીડી બીડી પી લો ભાઈ, બીજું શું ભાઈ? આ ધામા નાખ્યા ભાઈ કોઈ. હવે બીડી બીડી પી લો ભાઈ અહીંયા. આ ભાઈ, એટલે આ થાકી ગયા ભાઈ. એટલે કોક રોતું લાગે, અવાજ આવે છે રેવા ભાઈ. હે, એટલે એ ભાઈ, હા ભાઈ, હું છું એ ભાઈ.
અરે કાના, તને હું મારા દુઃખની વાત કરવી ભાઈ.
હા ભાઈ, એને ભાઈ હું છું ભાઈ વાલા.
આ વાવાઝોડું, આ તોફાન અને ભલા ભલા વરસાદ, મારો હરખવો ભાંગી ગયો ભાઈ. કાના, તને હું કેવું,
એ ભાઈ આપણા, એ ભાઈ આપણા હાથની વાત છે વાલા, આ તો ભાંગી જાય ભાઈ, આપણા હાથની વાત છે ભાઈ. બોલ.
મારો બાજરો તને કોઈ ઉજરેલો બાજરેલો હતો ભાઈ, પણ મારા આમ જો તને કોઈ ડુંડા પડી પાથરી પાય માલ છે કાના, તને શું કેવું?
હા ભાઈ, એટલે ભાઈ આપણે એકને નુકસાન થોડું થયું છે વાલા.
અરે કાના, તને તો હવે મારી વેદનાની શું વાત કરવી. છોકરા, તને કહું એવા પાછા ને ભાઈ, તું વાત કરીમાં ભાઈ, ભેહું સારવા જાય તોય નન્ના રે, પાડો સારવા જાય તોય નન્ના રે.
હા ભાઈ, હા હા ભાઈ, વાત તારી હાચી છે ભાઈ.
પણ કાના, એક છોકરો બકલ ઉપાડવા ગયો તો ઈ હજી આવ્યો નહીં નકટો.
હા ભાઈ, હા એ ભાઈ, જે થઈ ગયું થઈ ગયું ભાઈ, બધું હારાવાના થઈ જાય, ભગવાનની મરજી ભાઈ.
એવું છે ભાઈ,
તો ભાઈ એ કાંઈ રોઈએ થોડું ભાઈ તારા હાથમાં આવી જવાનું છે ભાઈ.
થઈ જાય ભાઈ બધું.
હા, બધું આ એકલા થઈ જાય ભાઈ.
સારું હાલ ભાઈ, તું કે એમ બરોબર,
કાંઈ રોઈએ આ દેખીરા કર્યા માણસને હું લાગે કે આ લેણા થઈ ગયા છે વાલા.
કાંઈ વાંધો નહીં. હાલ ને ભાઈ, તું કે એમ હાલ ને ભાઈ.
હા ભાઈ, બધું ભગવાનની મરજી છે ભાઈ, આપણી મરજી છે ભાઈ. હલો ભાઈ, બહાર બેસી વાલા.
હાલ કાના, હાલ હાલ બાર બે હાલ હાલ ભાઈ, તું સારું કર્યું ભાઈ આવ્યો હો, નકર હું રોજ રોજ અડધો થઈ જાત ભાઈ.
હા ભાઈ, બહાર બેસવાનું હોય ભાઈ આમાં. એટલે આ મુંજાઈએ પાર. એ વાત તારી ભાઈ બરોબર, પણ રોવાનું ન હોય. આ કાંઈ આખી
છોકરા કાના આવે તો સારું હો. હવે
એટલે આવશે વાલા એ ભાઈ, વિશ્વાસ રાખો. છોકરા વાડીએ બાડીએ જાય કે આડાવડા ઘૂસવાઈ ગયા હોય.
એ બરાબર છે કાના, પણ અત્યાર લગી થોડું હોય ભાઈ.
હા, પણ વહેલા મોડું વાડીનું કામ હોય એટલે આવી જાય.
એટલે આ કોણ છે?
અલ્યા હું છું લ્યા, આ દારૂ પીવે હું?
અ બપ્પા,
હા,
એટલે તમે કોઈ વખતના ભેહા સારવા ગયો છો તું?
આ ભાઈ,
ઓલો ત્યાં ગયો કાલેશ.
બાપુ, હું ભેંસ સારતો છું, પાડો હામો થતો છો, બરોબર?
હા હા, તે પાડાને
પાણી નો એડી જવાય માથે.
ઠંડો પડી જાય.
રેડ્યું અને એને વાળામાં પૂરીને આવ્યો નીંદ નાખીને તે મને ભૂખ લાગી.
હા,
તો હું ખાવા ગયો બરોબર. તો હું બે ત્રણ ભાઈની વાડીએથી નાળિયા લેતો જાઉં. લેવા ગયો ને તો ભાઈને વીસી કરડી ગયો.
પછી
ઉતરાયું આ સોના ખૂટો.
હે કાલેશ, એટલે ઊભો થતો, એલા ઊભો થા.
બોલો. હા બોલો.
હું થયું તને?
હા, વીસી કવડી ગયો.
ક્યાં
આ વાડીમાં છે ને આપણી.
બકલા મશીન તે ધ્યાન ન રખાય.
હા, હું આ કે આજુ કાઢી દઉં, આજુ કાઢો છે, વીસી કવડી ગયો.
આવી ને આવી તમારી હદડાયું છે. અને એક વાર મારે
અરે બાપા,
હરગવો ભાંગી ગયા અને એક વાર મારે બાજરાના ડુંડા હેઠે પડી ગયા.
નુકસાન કેટલું થયું ભાઈ?
બાપા આપણે બરબાદ થઈ ગયા.
આ તો કાનો આવ્યો છે, નકર હું તો રોય રોય અડધો થઈ ગયો છો.
એમની બાપા આડિયું પકડવાને બદલે વીસી લેવા પકડવો છો હવે?
એટલે આ નકતો નાર છે. એલા આ છે ને મહિનાનો વાંદરો છે.
એમને મને વીસી ખવડાવી દે, મરી જાત નહીં એક ને એક.
એટલે કાના એ તારી હાચી વાત.
એક તારે જેટલો મૈયારો ભાઈઓનો ખાધો ને ભાઈ, આ ભવણી એ તારે બળજ્યો થવાનો વારો આવી છે ભાઈ.
હા કાના, એવું થાય તો મારે જલ્દી કામ કરવું પડશે કાના.
101% ભાઈ. તારે ભાઈઓને બધાને ભેગો કરીને
લા જો અહીંયા ઘર છે નું, જો અહીંયા.
ક્યાં ઘર છે એનું? પૈસા લેવાના તમારે 10,000 વીસી 5,000 તારા ભાઈ હારે આવ્યો છે, વારું છું ભાઈ.
અહીંયા તે કેટલા 10,000 લેવા છે ને? 5,000 મારો. યા
મારે આવ્યો, મારે મેળાઈ ગયું. મેં ઘરે નહોતું ભાઈ, કાંઈ નહોતું ભાઈ મારો ભાઈ.
બાપુ સીતારામ.
અરે આવો આવો આવો, સીતારામ
એ નરેશભાઈ સીતારામ સીતારામ
અહીંયા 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 અહીંયા.
સીતારામ, આવો.
બેહો ભાઈ, આવો સીતારામ ભાઈ, બેહો બેહો.
સીતારામ દાદા સીતારામ. હા, શું છે બધું?
એટલે કેમ રગાભાઈ અમારા ઘર લગી આવવું પડ્યું ભાઈ?
એટલે આ ગાંધી
એ હવે વીસી ઉતાર્યો ને તમારા છોકરાને 10,000 લેવા આવ્યો છું હું ભાઈ.
રગાભાઈ ભલા મને એક વાર અમે આવી ગયેલા માણા, એક વાર આ વાવાઝોડું વરસાદમાં આવી ગયા, બાજરા પડી ગયા, હરગવા પડી ગયા.
હા હા હમ હમ હમ
ભલા મણા કાનાભાઈને પૂછતો,
હમ
હવે રઘાભાઈ તમારા 10,000 રૂપિયા છે ને ભાઈ, દિવાળી પછી એ મળશે ભાઈ.
હા હા.
મોલમાં તો બધું હરગવા બરગવા બાજરા બાજરા બધું પડી ગયું છે ભાઈ.
એમ નહીં હાલે, આજ ના આજ દેવો પડશે. હા
એ દરિયા બંદરે.
હા ભાઈ,
આને કયો એ બાપુ તમારા છોકરા સમજાવો પછી.
એ નરેશભાઈ, તમારા છોકરા સમજાવો આ ગાંડા.
એ બેટા તું સાનો માનો બેસ, હું આગળ બધું સમજી લઉં એની પાસે, હું સમજાઈ
એ
બંધ થાય તો બેસ.
દઉં.
હું
બપ્પા એનો દાડિયો હાથ ઉપર હશે હો.
ભાઈ એ દિવાળીએ ભાઈ પૈસા આ નરેશભાઈ આપી દે, બરોબર?
તારા દિવાળી આ હા હા મારી જવાબદારી તમારા મારી આવીને પાસે લઈને લઈ
તમે માથે લેવો છો ને,
દિવાળી દિવાળી તમે ભૂલી ગયા હોય તો
જવાના ભાઈ. હા એ તો હું નહીં જઈ.
ભલા મણા રોનકભાઈ આવા બંગલાન બંગલાન ભલા મણા અમે થોડા કઈ મેકીને લઈ જવાના છીએ
હા, આ મકાનમાં લઈ લેવું, મકાનમાં.
તો
નકર આ ગાંડિયાવાડી ઉપર અમને વિશ્વાસ ના કરે.
મકાન લોન પછી દબા ખાઈ ખા પાછા.
એ 200 વાળા દાડિયા, તું કાંઈ બોલમાં આવશે બરોબર? તારું કાંઈ
દાદા
5,000 આની પાસે લેવા છે તું બંધ થા.
હા
ફોન સિક્કો મારી કને સી દઈ દો.
એટલે આ ભાઈ તો કારુણા દેવાઈ ગયા હોય. મારા ભાઈ વાત સાંભળો, આ દિવાળીએ દઈ દેવું નરેશભાઈ.
હા ભાઈ,
દિવાળીએ ભાઈ તમારા રગાભાઈ કાનાભાઈ ને હું આપી દઉં.
આ દિવાળીએ રઘાભાઈ આવીને તમારા પૈસા લઈ જવા.
બાપુ
ઈ નો આપે તો મને જો આમાં હક ક્યાં લેવું છે પણ એમ.
હવે દાટા કાઢે એવી થાય.
હવે
હા તો આપણે હવે જઈએ આપણે.
આ
આવતી દિવાળી વાત જો ન આપ્યા.
આ બાપુ પૈસા દેવા ના થતા, કારણ કે ભાઈને કુવાડો આય જ માર્યો છે, એટલે એ જેલમાં દૂધ ભેજ દેતી ના.
કોને માર્યો?
રઘા દાદા, હું કઈ
હે લા,
એલા ભાઈ, હું મેં ખબર ને ભાઈ.
કહેતો નતો, મને 500 રૂપિયા આપી હતા એટલે હું કઈ બોલ્યો નહીં.
લે, આ ખોટું બોલે બાપુ.
તમ ભેંસનો કુવાડો માર્યો?
હે કાના દાદા, મને ખબર નહીં,
હા
લ્યા
હું તો અહીંયા ઘરે
તા
એ
સૂતો હતો.
મારા ફોનમાં વિડીયો છે દાદા.
ભાઈ તમે તો એને છે ને ભાઈ તો રઘાભાઈ તમે કેસ આ બધો પતાવી દો ભાઈ.
ના ના પપ્પા,
ના હવે છે
હા
મારી પાસે
ને
હા
વિડીયો છે, હાલો આપણે કેસ કરવા.
આને ઉભો રે, આને છે ને આને 10,000 મારે દેવા.
હા લ્યા હા લ્યા આવા જો લ્યા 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 લ્યા
બરાબર?
ઓલા તારી પકડી લાવો.
લ્યા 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 એ ભાઈ
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, મને માર્યો.
હા, એક પૂળો ખાઈ ગયા એમાં.
લ્યા દાડિયા નહીં નહીં લ્યા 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 આવા જો
એ ભાઈ,
એક પૂળો
તમારો ડોહો લ્યા ભાગો ભાગો.
ભાગો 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 ભાગો.